ઘરમાં બહુ દુઃખ આવીને પડ્યું હે. એટલે કોક કંકુમન ભુવાજી સારું જો જોવી તે મને ફોન કરવો પડશે. હલો,
હા
કંકુમન ભુવાજી બોલ્યા?
હા, કંકુમન ભુવાજી બોલે.
કે અમાર ઘેર આવશે, અમાર ઘરમાં બહુ દુઃખ આવીને પડ્યું હે.
હા, તે આવશું.
હા તો તમે આવો, હું ડ્રાઈવરને ફોન કરું.
એ હારું.
હલો. હા. ડ્રાઈવર. હા. ચોકા ની તું? તેનો જ. હા, કંકુમાન ભુવાજી આવી, તું લેતા આય? એ હાર. એ હા. તો ઉદી છોકરા. હા કાકા. તું હાલ ન બાર બધું તૈયાર રાખ, હું કનુ ઘર બોલાઈને આવું.
હા હો, તમે લેતા જો.
લેતા.
હેડો ભાઈ. અરે તનુજી ખાઈ ખા, જો નાતા જ નહીં કદી.
કનુભા, અમાર ઘેર ભુવાજી આવી તે હેડો તમે અમાર અંગાત.
હે હે
મેં કીધું તું કા કદી નાતા જ નહીં. તનુજી, તમે નાતા તેમ નહીં? હું ફંદ મારો છે. અરે હજી છે. અલા તારી
હાલ નંબર આપણા ઘરમાં પડ્યું જ છે ને છોકરા.
જખસ ગયો.
હું જોઉં છું. હા, પડી સા પડી સા પડી. એ તો આયા, હું સીધા ગામ સીધી રાતી. આયા આયા જો
પગે લાગવાનું, પગે લાગવાનું.
કાકા.
આ આવો ભુવાજી. આ
આ ભુવાજી,
આ ભુવાજી.
આવો.
આ આ ભુવાજી,
અરે તું મ્યા કઈ લા હાથ લા.
આવો.
આ
આવો
આ
આવો તો કયા
એ
આવો બા. કનુભા, તમે ભુવાજી જોડે ના રહ્યો, તમે નાતા બાતા હો નહીં.
બેજો. મારી બે પાઠ ઉપર એટલે હું ચંપક
ચે નહીં, ચે નહીં નાતા.
આ કનુભા નાતા નહીં પણ બહુ મેકાઈ.
અરે જોયો માં હજી જ્યાં તો તેની મેં તારી શું કરવાનું?
નાવા રાખો થોડું. બે સાઈડમાં રે, દેખાતું નહીં મને. ભુવાજી મત ના ભાઈ ના કહું ઉડીને જતો રહી.
હોય એ ભાઈ,
હું દુઃખ થયું બોલો તમે.
એ ગંડી આ બાજુ આવતો રે, રોશન બાજુ ઓય આવતો રે.
અમાર છે બા. કાકા, કોનું થયું? શું દુઃખ થયું આન?
તમારું દુઃખ થયું?
અમાર ઘરમાં બહુ મંદી ચાલે,
અને મંદિર એટલે કોક ખરાબ થાય.
હાલ મેં કઈ.
એટલે પૈસા ગમે એવા ઘરમાં આવીને એટલે રહેતા જ નહીં.
હમ
એટલે ગમે તે કોક કરો.
કરું.
કાકા, તમે એવું ફેંકો? હું કાલ તો સાયકલ લાવ્યો તો નવી
ચા જીતે
ફૂટી જી.
એટલે તાર રહેતા નહીં.
બુવાજી કોક રસ્તો કાઢી
તા તા લીધા તૂટી તાર જેન તે લાવતો હોય.
પણ હું રમતો આવું આલે કનુજી હોય બધું ધોઈ નાખી બે બે.
આ કનુ વાત તમે નાતા નહીં, આમાં ગાતો રહો તમે.
હા, તારે હમણાં હાલમાં કંકુમાં કોક કહી દે, કોક રેકડી ગોલ્યા. ઓ ભાઈ,
એ આવો આવો આવો,
ઓય, તમે બંધ થઈ જાઓ બે જણા ગદા.
મારા ભુવાજીના ઘેર બેઠેલી માં કંકુ માં આવો.
હે ભાઈ,
નાયા વગરની માતા ઓકે.
અમાર કનુભાઈ તમે હોય આતારા બહુ મેકો છો. ખમ્મા મારી ખમ્મા,
બોલાય બોલાય, ખમ્મા ખમ્મા, પ્રભુ પ્રભુ
કુલ્લેંગે તું કે માર નાયા વગરની માતા આવી ગઈ.
નાયા વગરની માતા આઈ.
પ્રભુ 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 ના પ્રભુ
આ તો ભૂવો હ કે લેડો હ?
પ્રભુ ના પ્રભુ. તું નાતો નહીં ભાઈ? કાલથી તારા તારા ઘેર હોનાનો પગલો ના થાય ને તો મારું નામ માર કંકુ માતાની લે. હા
એ પદુડી, એ પદુડી, તારી ગેલા ફેંક. બોલ બોલ.
ખમ્મા મારી ખમ્મા.
આ તો બહુ ફેંકારો. આ કન્યા નાતો નહીં જોજે આ વાત થાય.
અરે અમાર કનૌજી
ભાઈ, વાત તો અરે ને, આ જૂઠો ભૂવો છે. આ નાતો નહીં, કાલ હજી છે
તમે જુઠ્ઠા ભુવા હો.
બધા.
કાકા, તમે કેમ ધૂણો હો? બેહી રહ્યો કી?
અમે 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 નહીં જોયું.
તા કાકો ધૂમતા નહીં, તા કાકો દોરો ખોઈ.
આ કન્યો
એ કન્યા તનોની માતા આવે લે, નાતો બાતો ઈ નહીં.
એ
આવા ગંધાતા ભુવન માતા આવતી હશે કદી?
તમારા છોકરાને કયો થોડા ઘઉં લેતા આવો.
ચાલે આપણા પેલા જાડુભાઈ નીથી ગૌ લેતા થોડા.
એ કન્યા લેતા જી દાદી.
એ ના ધોવા વગરના કન્યા
ચાલે કન્યા.
લેતા જાકી.
લેતા લ્યા. હું કંકુ માતા બોલું લે.
લે તું પૈસા ઘર લેતા થોડા.
હા હા, બોલો બોલો. ઘઉં લાવે એટલે હું બધું કહી દઈએ.
હા હા હા. આ કૌ બહુ લાવતો નહીં, બહુ ફેંકા. કન્યા તું લાયો? ઊભો થા કે આમ જા.
એને કોકના મોકલ્યો છે, મને ખબર છે કોણ છે.
હા, માતા માતા.
ભાઈ, કડો ના કરે ઓય, કડો લા કર તારો કડો.
ના બુઆજી નહીં કોઈ તમે બાનો રવા દો.
એની સુધી બાયલું ને એટલે
નહીં.
બો પાદો.
આ ભુવાજી ધૂનવા કે કોમેડી કરવા આયા હું?
ઘઉં લાવ ભાઈ.
યા કંકુમાં ઘઉં
એ તું બેસ, મૂકો. તું બેસ, મૂકો.
ઘઉં લાવો તાર, લો તારા વેન.
પડતું વેણ આવે માં કોક થાય.
હલો ભાઈ બાન, જલ્દી આવજે.
આ મારી વેણ છે અમારી.
હા
ફોન ના હોય જલ્દી આવજો, હું તને લેવા ઊભો રે.
વેણ છે મારી, વેણ છે મારી.
અલે કાકા,
તારે જતા એક્સિડન્ટ ના થાય તો મારું નામ કંકુ માતા નહીં.
પેલો કઈ જાય?
લ્યો તન થઈ લેવાસી.
અલે આ છોકરા આવું થી લે.
આ પેલા ભુવાજી કીધું તે પડ્યો.
હારા ભૂલા તને, હા હા ઊભો રે.
હા બુઆજી, હા તમે આજે
હા હારા ભૂલા પાછા હાની
મારો તાર છોકરો આવતા આવતા
માતા આવે. હા
ઓય કન્યા, માર જલ્દી.
ભોય, તાર છોકરો આવતા આવતા ભોય ના પડે તો મારું નામ એ કંકુ ભુવો નહીં લ્યા.
અરે અલી.
એ તારી કંકા ભુવાની તો
લે.
સીડી પર ચડતા ચડતા તાર છોકરાનો ટોટિયો ના ભાગે તો મારું નામ કંકુ માતા નહીં લ્યા.
ઓ કન્યા
તા કન્યા પાંચ જલ્દી. આ ભુવાજી
તને હની, તને હની.
કંકુ હતા આવે.
કંકુ પાતા.
કંકુ તો લાગુ.
લાઈનો.